સાતમો કાંડ. શું નામ છે સાતમા કાંડનું? ઉત્તરકાંડ. ઉત્તરકાંડની શરૂઆત બહુ કરુણ છે. શિવરંજની મેં
રહા
એક દિન અવધિ
કર
અતિયારત પુરલો
જહાં તહ સોચ ચહી નારી નર કૃષ્ણ રામ વિયોગ.
જહાં તહાં સોચ ચહી નારી નર કૃષ્ણ રામ. 14 વર્ષમાં એક દિવસ બાકી રહ્યો, છેલ્લો દિવસ ઉગ્યો અયોધ્યામાં. અયોધ્યાના ભવનની દિવાલો અયોધ્યાના લોકોને કહેતી હતી, જાઓ બધા સરયુને કિનારે જતા રહો, આજે આપણા રામના આવવાનો દિવસ છે. રામ આવે તો જ અયોધ્યા આવજો પાછા, નહીંતર સરયુમાં ડૂબી મરજો. લોકો વિલખાઈ રહ્યા છે. માં કૌશલ્યાના મહેલમાં કાગડો બોલે છે. સાહેબ, કૌશલ્યા પાગલ બની ગઈ છે. રામની રાહ જોતા જોતા સાહેબ 14 વર્ષ જેણે કાઢ્યા છે એ મા માટે તો શું કહેવું. કાગડો બોલ્યો તો કૌશલ્યા કાગડાને કહેવા માંડી, હે કાગડા, આજે મારા રામને આવવાનો દિવસ છે, તારા સુકન સાચા પડે તો તારી ચાંચને સોનાથી મઢાવી દઉં, તારી પાંખને મોતીઓ લટકાવી દઉં. નંદીગ્રામમાં બેઠેલા ભરતજી સાહેબ, ભરતની દશા તો બધા કરતા પરાકાષ્ઠ છે. વારે ઘડીએ એ દિશા તરફ જોયા કરે જે દિશામાંથી રામ આવવાના હતા. આવશે કે નહીં, મારા અપરાધોને ક્ષમા મળશે કે નહીં, જો રામ નહીં આવે તો હું અયોધ્યાને શું મોઢું બતાવીશ? મારા અયોધ્યાના સાધુ તો એમ કહે કે ભરતજીએ લાકડા ખડકીને ચિત્તા તૈયાર કરેલી છે, એનો નિર્ણય છે શું? રામ ન આવે અને જો સૂર્યાસ્ત થઈ જાય તો બસ આ ચિત્તામાં અગ્નિ પ્રગટાવીને બળી મરવું. હવે અયોધ્યાના લોકોને મોઢું નથી બતાવવું. કારણ કવન,
કારણ કવન નાથ નહીં આએ, કારણ કવન નાથ નહીં આએ, કુટિલ જાની મોહી કો બિસરાવે, કુટિલ જાની મોહી કો બિસરાવે,
નાથ નહીં આવે, કારણ કુટિલ જાની મોહી કોતા.
અહી તાત લછ મન બળ ભાગી આહી.
तात लची मन बड़ भागी, तात लची मन बड़ भागी।
લક્ષ્મણ તું ભાગ્યશાળી, તને રામની સેવા મળી. અભાગી તો અમે છીએ, એના વિરહની આગમાં બળી રહ્યા છે. લક્ષ્મણજી વિરહ અગ્નિમાં ડૂબવાની તૈયારી, અને ડૂબતા માણસને જેમ હોડી મળી જાય એમ જય શ્રી રામ હનુમાનજી મહારાજ આવે. રામનો અવાજ આવ્યો. ભરતજી પૂછે કોણ હે, એ કોણ બોલા? હનુમાનજી આગળ આવ્યા, પરિચય.
મારુત સુત में કપિ હનુમાના, સુત में કપિ હનુમાના, એ મારુત સુત में કપિ હનુમાન.
મારુત હે ભરતજી, હું હનુમાન છું, સંદેશ લઈને આવ્યો છું, સાંભળો. રાવણ સંદેશ કોની હાથે મોકલવા એ રામાયણ મને ઘણાને સંદેશ આપતા આવડતું જ નથી. કોઈ વખત વાતમાં કંઈ નહીં એને સામેવાળાને એટેક લાવી દે એવા સંદેશ આપે. સંદેશ કોને પાસે મોકલવો, કોની પાસે કહેવડાવવું એ બી માનસને. હનુમાનજી શું બોલ્યા ખબર? ભરતજી, રાવણ કુળનો સંહાર કરીને સનાતન ધર્મની ઝંડી લહેરાવીને સીતા અને લખન ભૈયા સહિત સરકાર આ રહે, રામ આવી રહ્યા છે. આને ભરતજી એકદમ દોડીને ભેટી પડ્યા છે. હા, ભરતજી હનુમાનને કીધું, હે હનુમાન, તું આ સંદેશ લાવ્યો એના બદલામાં બોલ તને શું ભેટ આપ? હનુમાનજી કે કંઈ નહીં. અરે કંઈ નહીં, કંઈ નહીં થોડું ચાલે. રામનો ભાઈ છું, તને જો ખાલી હાથ રાખો તો કાલ મારા રઘુવંશને કોણ યાદ કરે? હનુમાનજી કે નહીં, મારે કંઈ જો. બોલે નહીં, એક કામ કરજે. ભરત કહે, એકવાર સીતારામના દર્શન કરી લઉં, એકવાર સીતારામને અયોધ્યાની ગાદી ઉપર બેઠેલા જોઈ લઉં, પછી જો તું કહે ને તો આ સંદેશના બદલામાં બંને આંખો કાઢી તારા હાથમાં ભેટ ધરી દઉં. તું આવો સંદેશ લઈને આવ્યો. ભરતજી ઉતાવળ કરો, રામ આવી જશે, તમે નગરમાં. ને જે ભરતલાલ દોડ્યા છે સાહેબ, રામ આવ્યા એ સમાચાર લઈને ભરતજી અયોધ્યામાં આવ્યા. શેરીએ શેરીએ બૂમો પાડે, સરકાર આ રહે, રામ આ રહે, ચલો સરયુ કે કિનારે.
सजा दो घर को गुलशन सा, मेरे सरकार आए।
આ મેરે સરકાર
सजा दो घर को गुलशन सा, मेरे सरकार आए।
આ મેરે સરકાર.
लगे कुटिया भी दुल्हन सी, लगे कुटिया भी दुल्हन सी, मेरे सरकार आए, सजा दो घर को गुलशन सा मेरे।
અખાઈ નગરમાં ભરતજી ભર્યા છે. શેરીએ શેરીએ જઈને અવાજ કર્યો. આ બાજુ ભગવાનનું વિમાન લંકાના મેદાનમાંથી ઉંચકાયું અને 400 ગાઉ સમુદ્ર પાર કરીને ભારતની ભૂમિ ઉપર. ગોસ્વામીને लिखा है, क्या लिखा है?
ચલત વિમાન કોલાહલ હોઈ, ચલત વિમાન કોલાહલ હોઈ,
કોલાહલ ચલત વિમાન કોલાહલ હો, જય રઘુબીર કહત સબકો, જય રઘુબીર.
વીર કહત સબ કોઈ, જય રઘુવીર કહત સબ કોઈ.
પુનિ પુષ્પક ચઢી કપિ ન સમે.
કપિન સમેતા, પુનિ પુષ્પક ચડી કપિન સમેતા, અવધ ચલે પ્રભુ કૃપા નિકેતા, અવધ ચલે પ્રભુ કૃપા નિકેતા.
ભૂસુંડી રામાયણ. અવધ ચલે પ્રભુ કૃપા નિકેતા, અવધ ચલે. ભારતની ભૂમિ ઉપરથી વિમાન ચાલવા માંડ્યું સાહેબ. જય હો, જય હો, રઘુનાથનો જય હો. ચારે બાજુ જય જયકાર. ઋષિમુનિઓ આશ્રમમાંથી બહાર આવી આવી અને રામના વિમાનનું દર્શન કરી જય જયકાર કરવા માંડ્યા. આ બાજુ શૃંગવેરપુર ગામ આવ્યું. ભગવાને વિભીષણને કીધું, વિભીષણજી વિમાન નીચે ઉતારો. અયોધ્યા આવી ગયું? બોલે નહીં, અયોધ્યાને વાર છે. આ શૃંગવેરપુર છે, મારા કેવટનું ગામ છે. હા, વિમાન શૃંગવેરપુરમાં ઉતાર્યું. ગુહરાજ દોડ્યો, ભગવાનને પગે લાગ્યો તો ભગવાને એને ભેટીને હૃદયે લગાડ્યો. ગો, બધા કુશળ છો ને તમે? શૃંગવેરપુરનો રાજા રડી પડ્યો. જગતનો નાથ અમારા ખબર રાખે, એનાથી બીજા ખબર કયા હોઈ શકે? રાજ પેલો કેવટ ક્યાં છે? બોલાવ કેવટને. એક માણસ દોડતો દોડતો કેવટની ઝૂંપડીએ કહેવા ગયો. કેવટ હોળીની પૂજા કરતો હતો. પેલા એ બૂમ પાડીને કીધું, કેવટ, કેવટ, તને રામ બોલાવે છે. ક્યાં છે? બોલે આપણા ગામના પાદરે આવી ગયા. દોડ્યો કેવટ સાહેબ, 14-14 વર્ષથી રાહ જોઈને બેઠેલો.
દોડીને ભગવાનને પગે લાગ્યો. ભગવાને એને ઉઠાયો, હૃદય લગાડ્યો, એના ખંભા ઉપર હાથ મૂક્યો રામે. બોલ કેવટ, તું પણ તારા પરિવાર સહિત કુશળ છો ને ભાઈ? કેવટે કે પ્રભુ કુશળતા પછી તો પહેલા ફરિયાદ કરવી છે. ફરિયાદ બોલ્યા, શેની? તો કે જતી વખતે તમારી પાસે વાહન નહોતું એટલે મારી હોડીમાં બેઠેલા, આવતી વખતે વિમાન મળી ગયું તો સીધા આવતા રહ્યા. ભલે વિમાનમાં આવ્યા પણ સામે કિનારે ઉતારવું હતું. પેલી હોડીને મેં સાચવી રાખી છે, એ હોડીમાં મેં કોઈને બેસવા નથી દીધા. શું ગરીબની પ્રતીક્ષા તારા ધ્યાનમાં નથી આવતી? હા, બોલા હે કેવટ. ત્યારે રામજીએ કીધું, કેવટ, કેવટે ફરિયાદ કરી છે સાહેબ. ફરિયાદનો હક કોને છે? ફરિયાદ કોણ કર શકતા હૈ? યાદ કરે એને ફરિયાદનો હક છે. ફરિયાદ વહી કર શકતે હૈ દેસાઈ સાહેબ, જો યાદ કિયા કરતે, યાદ કરે એને ફરિયાદનો હક છે. કેવટે ફરિયાદ કરી નાખી, તને ગરીબની રાહ ધ્યાનમાં નથી આવતી? ભગવાને કીધું, કેવટ, મારે તારી હોડીમાં બેસવું હતું, પણ મને એમ થયું એક વખતનો ઉધાર બાકી છે હજુ, તો બીજી ઉધારી કેમ કરવી? બોલ, શું ઉતરાય આપું? માંગ, તને શું આપું? ભગવાને માંગવા કીધું છે ને સાહેબ, ત્યારે આ માણસ રડી પડ્યો છે. ભગવાનની આગળ હાથ જોડી અને તે દિવસે એમ બોલ્યો કે પ્રભુ, બસ એક ઈચ્છા છે, શું? મને તમારી સાથે અયોધ્યા લઈ જાઓ મહારાજ. આ સમાજ સાથે રહી રહીને, આ લોકો સાથે રહી રહીને હવે કંટાળ્યો છું. હા, કેવટ લોગો સે બહુત દુખી હૈ.